રાજકોટની સાથે સુરત શહેરમાં પણ રોગચાળાએ માથું ઉંચક્યું છે. સુરતના ડિંડોલી, નવાગામ, પાંડેસરા, વડોદ, ઉધના, લિંબાયત વિસ્તારમાં ઝાડા ઉલટી સહિતનો પાણીજન્ય રોગચાળો વકર્યો છે. સુરતની સિવિલ અને ખાનગી હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈન છે. પાણીજન્ય રોગચાળો ઉનાળાના પ્રારંભે જ વકર્યો, તો બીજી તરફ પાલિકાનું આરોગ્ય કેન્દ્ર નિંદ્રાધીન છે.
સુરત શહેરમાં રોગચાળો થામવાનું નામ નથી લઈ રહ્યું ત્યારે વધુ કેસો સિવિલ હોસ્પિટલમાં નોંધાઈ રહ્યા છે. આ દ્રશ્ય જોઈ શકો છો, નાના બાળકોથી લઈ મોટા સૌ કોઈ અત્યારે આ પ્રમાણે નવી સિવિલ આવતા હોય છે ત્યારે સૌથી વધારે ઝાડા ઉલટી અને પેટના રોગો સામે આવી રહ્યા છે. કમળો હોય કે પછી કોલેરા હોય, આ પ્રમાણેના દ્રશ્યો છે એ જોવા મળી રહ્યું છે. બાળકોનું વજન કરવામાં આવતું હોય છે અને ત્યારબાદ તેને કયા પ્રકારની સમસ્યા છે તેના નિદાન માટે ડૉક્ટરનો પણ અત્યારે હાલ સંપર્ક કરવામાં આવતો હોય છે. આ દ્રશ્ય જોઈ શકાય છે, નાના નાના બાળકો સૌથી વધારે અસરગ્રસ્ત જોવા મળી રહ્યા છે. બહેનજી, ક્યા હુઆ હે બચ્ચે કો, ક્યા ક્યા તકલીફ હે, કિતને દિન સે બુખાર હે,
बुखार है। चार पाँच दिन से बस चढ़ जाता है बुखार, और कुछ दिक्कत नहीं।
પહેલે કहाँ દિખાયા થા વहाँ પર, कौन से इलाके से,
यहीं पे दिखाए हैं, यही हॉस्पिटल में दिखाए हैं, नवा गाँव डिंडोली।
कहाँ कौन से कहाँ रहते हो? ડિંડોલી વિસ્તારના છે, દ્રશ્ય જોઈ શકાય છે. શું થયું છે બાળકને, કેટલા સમયથી,
કમળો. દસ પંદર દિવસથી, પંદર દિવસથી.
શું કીધું ડૉક્ટરે?
ડૉક્ટરે સારું કીધું.
આ પ્રમાણેની તસવીરો છે એ સુરત શહેરના અલગ અલગ વિસ્તારો, ખાસ કરીને કહી શકાય કે ડિંડોલી હોય કે પછી પાંડેસરા, વડોદ કે પછી નવા ગામ, આ તમામ વિસ્તારોની અંદર ભરચક આ પ્રમાણે દર્દીઓ છે એ નોંધાઈ રહ્યા છે. ખાસ કરીને નવી સિવિલ હોસ્પિટલની તમામ ઓપીડીઓ છે અત્યારે ભરચક જોવા મળી રહી છે, ત્યારે આરોગ્ય વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.